નીકળ્યું ફટાફટ, બાઇક બહાર પડ્યું છે, બેને છે અંધારું. ભાઈ ફટાફટ ભાગે, બરાબર? ચાલો બનાવી જોઈએ વિડીયોમાં. હાલો જો અમદાવાદ પૂગી ગયા છીએ મસ્ત મજાના. આજે બસ ડિપો બાજુ ને આ બાજુ આપણે અહીંથી કંઈક બુકિંગ રિવરફ્રન્ટ નથી, અમદાવાદ રિવરફ્રન્ટ મસ્ત હોટલ. હાલો જો મસ્ત મજાના કેબમાં નીકળી ગયા છીએ. ઓલા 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 કેબ કરી લીધી. જો ભાઈનું વાહન મીણિયું ઉડી ગયું, ઠઠામાં ઢેડાતું જાય નીચે. હાય દોસ્તો, કેમ છો બધા? મજામાં મજામાં જ રહેજો. અને આજે ભાઈ થઈ ગયા તૈયાર, નાઇટ ધોઈને કમ્પ્લીટ. અને આજે જવાનું છે બહાર, અમદાવાદ જવાનું જ છે. આપણે સસ્પેન્સ એવું કંઈ રાખવાનું નથી, કારણ કે થંબનેલ જોવો એટલે તમને ખબર પડી જ જાય કે ભાઈને ક્યાં જવાનું છે એ. અને વાગી ગયા છે 12માં 10ની વાર છે. અને હવે ભાઈ નીકળવાની તૈયારીમાં છે. અને અત્યારે જે વિજયથી ડાયરેક્ટ આપણે કોઈ બસનું બુકિંગ નથી, ડાયરેક્ટ એમને જવાનું છે, જે મળે એ જિંદાબાદ. તો પહેલાં વ્લોગનો સ્ટાર્ટ કરી દઈએ, બરાબર ને? તો દોસ્તો, આજના ખળભળિયા જેવા વ્લોગમાં બધા મિત્રોનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો જય માતાજી, જય દ્વારકાધીશ. તો ચાલો મિત્રો, હવે નીકળીએ ફટાફટ. અને રસ્તામાં તમને થોડું ઘણું વ્યૂ પણ બતાવતા રહેશું. અમદાવાદમાં રખડવા જશું તો બતાવીશ, ટાઈમ હશે તો, બરાબર? કીમડા કાડાવરા, બાકી બેકનું કામ છે થોડુંક નાનકડું એવું, પતાવતા આવીએ ફટાફટ. અને એક વ્લોગ પણ મેં કીધું બની જાય, બરાબર ને આપણો? અને હમણાં ઘણો ટાઈમથી વ્લોગ આવીને આવીને નાખીએ એટલે મજા નથી આવતી, એટલે મેં કીધું બહાર રખડવા જાય છે તો ભેગા ભેગા એક વ્લોગ પણ બનાવતા આવીએ. તો ભાઈ થઈ ગયા છે તૈયાર, ચકાચક જેવા, બરાબર? તો ચાલો મળીએ હવે ડાયરેક્ટ બસમાં જઈને. બસ મળે કે શું મળે એ ખબર નથી, હવે જઈએ ત્યારે ખબર પડે, બરાબર? તો ચાલો બાય બાય. હાલો થેલા બેલા તૈયાર, બરાબર ને? 10 મિનિટમાં રેડી, શું વાર લાગે હે ને? હવે નીકળ્યું ફટાફટ, બાઇક બહાર પડ્યું છે, બેને છે અંધારું. ભાઈ ફટાફટ ભાગે, બરાબર? ચાલો બનાવી જોઈએ વિડીયોમાં. હાલો જો આવી ગયા વિજય પેટ્રોલ પંપે. એ આ બાજુ હે ને મોટરસાઇકલ રાખી દીધી વાહે હોટલે. હવે નીકળીએ, સામે જઈએ. સામેની સાઈડની વિજય, બે વિજય છે, આજે વિજય ને અહીંયા વિજય.
બે વિજય છે. હવે સામેની સાઈડમાંથી જઈને આપણે કંઈક વાહન ગોતીએ, બરાબર ને? અત્યારે વાગી ગયો છે 1:30. બાકી ધીરે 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 પડ્યા જઈએ, ઉતાવળ નથી. આપણે કાલે 10 વાગે પહોંચવાનું છે, બરાબર? મસ્ત મજાના આરામથી પડ્યા જાવ. બસો એને આમથી આવે છે, આમથી ઓછી આવે છે. હવે મુંબઈ વાળી કદાચ અત્યારે બધી ચાલુ થતી હશે, જોઈએ હવે શું થાય ને એને રહેજો વિડીયામાં શું થાય. ભાઈ કેવા કાજે ઠેડ્યા. જો કે ઠંડી નથી એટલી બધી આજે, મસ્ત મજાને. ફોર વ્હીલ આવે, ફોર વ્હીલ આવે, ભાઈ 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 ભાઈ, ફૂલ પાવર. એ બે પેડ પડ્યો હોય તો પડી જાય. 2-3 બસો છે. હાલો, 6 વાગી ગયા, 6 વાગી ગયા છે ને હવે અમદાવાદ પી ગયા આપણે. મસ્ત મજાનું ખોડિયારનગર, ઠક્કરનગર, આપણે ગીતા મંદિર લાઈટ બંધ કરી દો, બરાબર? હાલો, જો અમદાવાદ પૂગી ગયા છીએ મસ્ત મજાના. આજે બસ ડિપો બાજુ ને આ બાજુ આપણે અહીંથી કંઈક બુકિંગ કરાવવું જોઈએ, ઓલા બોલા કંઈક. બાકી અહીંયા આપણે ગોતવું અઘરું પડી જાય. જવાનું છે બોપલ. પહેલાં તો વોશરૂમ ગોતી ક્યાંક બાથરૂમ જવાય હું ફ્રેશ થઈ આવીએ, બરાબર ને? હાલો, જો રિક્ષા બુક કરાવી છે હવે અહીંથી બોપલની એસટી બસ સ્ટેન્ડ. હા, હાલો, જો બોપલની રિક્ષા ગોતી લીધી છે. હવે નીકળીએ ફટાફટ અને જઈએ બોપલ, બરાબર? ત્યાં ખુલશે તો હજી બેંક 10 વાગે, ત્યાં સુધી આપણે આટા ફેરાના આશીર્વાદ કરતા જઈએ, રખડતા જઈએ, મસ્ત મજાનું. બસો ઊભી રહી છે બધી આપણા રૂટની, ખંભાળિયા, દ્વારકા, અમરેલી, બધી બસો અહીંયા ઊભી રહી. હવે તો ખબર નહીં બાકી અહીંયા ઊભી રહીએ એ ખબર છે. અવાજ તો કેવોક આવતો હોય આમાં ખબર નહીં, પોપ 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 થાય છે. મસ્ત મજાનો વ્યૂ છે, નજારો છે જોરદાર. હાલો, જો ઓલા કેબ બુક કરી છે, 2 મિનિટ થઈ છે, કેટલીક વાર લાગે ખબર નહીં. હવે આપણું કામ આજનું તો પતી ગયું, હવે ક્યારે પાછું આવે હવે જોઈએ, બરાબર?
ઓલા વાળા ભાઈના પાસે કેન્સલ બહુ આવે છે, ત્રણ ચાર કેબ કેન્સલ આવી ગઈ. બોલો, હવે આ ભાઈનો ફોન આવ્યો છે કે હાલો આવું છું, હવે કેટલી વારમાં આવે જોઈએ. 2 મિનિટનો ટાઈમ બતાવે છે. જવાનું છે આપણે સિટીએમ. હાલો, જો મસ્ત મજાના કેબમાં નીકળી ગયા છીએ. ઓલા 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 કેબ કરી લીધી છે અને મસ્ત મજાના હવે નીકળી ગયા છીએ. હવે જવાનું છે ડાયરેક્ટ આપણે સુરત. તો જઈએ હાઈવે ઉપર અને હાઈવેથી વળી કંઈક બસ બસ પકડીને ડાયરેક્ટ નીકળી જશું ત્યાંથી. રખડતા રખડતા સાંજ સુધીમાં પૂગી જશું, વાંધો નહીં આવે. અને કામ પણ આપણે મસ્ત મજાનું પતી ગયું છે. હાલો, કરજણ કરજણ પીગા કરજણ, મસ્ત મજાના. અને જરાક હોલ્ટ લીધો છે, તો મેં કીધું ચાલો આપણે જરાક નાસ્તો કરી લઈએ. સવારનું કંઈ ખાધું નથી, ચા પીધો, બાકી કંઈ ખાધું નથી. તો મેં કીધું ચાલો ચિપ્સ બેસ્ટ લઈ લીધે અને કોફી કુલ લઈ લીધી, નાસ્તો કરી લઈએ મસ્ત મજાનો, બરાબર ને? બાકી તો બરોબર સુરતથી નીકળો, અમદાવાદથી નીકળો, સુઈ જ ગયો હતો બસમાં. જોરદાર નીંદર કરી લીધી કલાક એક, વાંધો નહીં. હાલો, જો ભરૂચ પીગા છે મસ્ત મજાના, બરાબર ને? મસ્ત મજાના જો આ રીતે બેઠા છે એકલા એકલા, શું કરે, બરાબર. તો હાલો હવે મળીએ ઘરે જઈને. ત્યાં સુધી બે સિનેમેટિક શોટ રાખી દો. બાય બાય, મળીએ ઘરે જઈને, બરાબર ને? જો ભાઈનું વાહન મેણિયો ઉડી ગયું, ઠાઠામાં ઢળાતું જાય નીચે. એને કાંટા કરાવે જો, જો ગાડીમાં ટીંગાતા જાય અને કાંટા કરાવે. જો આ રીતે અંદર લઈ જાય, વજન વધારે હોય ને તો આ 1000 રૂપિયાની પાવતી આપે. જો ભાઈ, 50 ટન ઉપર હોય ને 200 કિલો તો એ 1000ની પાવતી.
કાયમ તો હું ગાડીઓમાં હોય ને એટલે વિડીયો બનાવીને નાખીએ, એકલા હોઈએ તો પ્રોબ્લેમ આવે. બાકી આ રીતે નવરા બેઠા હોય તો ગમે ને વિડીયો બનાવી દે. બાકી આપણે કોઈ દી પબ્લિક ફેસમાં વધારે વિડીયો બનાવ્યા નથી ક્યારે, એટલે બહુ ઓલું લાગે છે જરા. ધીરે ધીરે એક્ટિંગ કરીએ તો આવડી જાય, એવું કંઈ નથી કે ના ફાવે. ખરાબ મુકાય જાય, કાયમ ધીરે ધીરે બહાર નીકળીએ ને તો કોક જે બહાર નીકળવાનો ટાઈમ તો મળવો જોઈએ, વાંધો નહીં આવે. કે બહાર નીકળવાનો ટાઈમ મળતો નથી, બરાબર. તો હાલો બન્યા રહેજો વિડીયોમાં. હાલો દોસ્તો, કેમ છો બધા? મજામાં? મજામાં રહેજો. અને ભાઈ પૂગી ગયા ઘરે મસ્ત મજાના. તો આજે તો છે ને વિડીયોમાં એડિટિંગ કરતો હતો, હવે છેલ્લો ભાગ એન્ડ કરીને મૂકવાનો બાકી રહ્યો છે, બાકી તો બધું એડિટિંગ કમ્પ્લીટ થઈ ગયું છે. તો હવે આ છેલ્લો ભાગ મૂકી દઈએ એટલે આપણો વિડીયો કમ્પ્લીટ, બરાબર. તો ચાલો આ વિડીયોને એન્ડ કરતાં પહેલાં કાંઈક એક વસ્તુ કહેવાનું ભૂલાઈ ગઈ. અમદાવાદમાં રેખડાને થોડુંક બહુ મજા ના આવી, ઉતાવળ હતી, પછી એ ઘાયે ઘા આવવું પડ્યું. નકર આજે રોકાવાનો પ્લાનિંગ હતો મારો, ઘાયે ઘા આવવું પડ્યું. કંઈક જરાક અહીંયા નાનું એવું એક થઈ ગયું હતું, પણ કાંઈ નહીં, ચાલો હવે અત્યારે પાછું જવાનું છે ગાડીમાં, તો આ વ્લોગને એન્ડ કરી નાખીએ. મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા બન્યા રહીજો. ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ, લાઈક છે ને. જો આમાં છે ને માઇકમાં આ હલી જાય ને એટલે પ્રોબ્લેમ થવા માંડે છે. અને બીજા નંબર માઇક ના લગાવીએ તો તમને ખબર પડી જ ગઈ હશે આજના વિડીયોમાં બધી, બરાબર ને? તો ચાલો હવે જરાક પ્રોબ્લેમ રહે માઇકનો, હવે ખર્ચો વળી કરવો જોઈએ કંઈક.